ગુજરાતના ખેડૂતો માટે માઠા સમાચાર સામે આવ્યા છે. આજથી 3 દિવસ ભારે પવન સાથે કમોસમી વરસાદની હવામાન વિભાગે આગાહી વ્યક્ત કરી છે. બનાસકાંઠા સાથે સાબરકાંઠા, પાટણ, દ્વારકા, જામનગર, ગીર સોમનાથ, મોરબી અને કચ્છમાં માવઠું પડી શકે છે. મહીસાગર, દાહોદ, મહેસાણા, ગાંધીનગર અને અમદાવાદમાં માવઠાની આગાહી કરવામાં આવી છે. વેસ્ટર્ન ડિસ્ટર્બન્સના લીધે હવામાન વિભાગે માવઠાની આગાહી કરી છે. માવઠાની આગાહીથી કેરીનો પાક લેતા ખેડૂતોની ચિંતા વધી ગઈ છે. જીરુનો પાક લેતા ખેડૂતોના પાક પર વિપરીત અસર પડી શકે છે. છેલ્લા કેટલાક દિવસથી વાદળછાયું વાતાવરણ રહેતા ખેડૂતોની ચિંતા વધી ગઈ છે. તો માવઠું પડવાની આગાહી કરવામાં આવી છે. આગામી 48 કલાક ગુજરાતમાં ખેડૂતો માટે આ ચિંતાજનક સમાચાર છે. તમામ ખેડૂતો પરેશાન થયા છે. ક્યાં ક્યાં માવઠું પડી શકે છે, ક્યાં ક્યાં ઘાત છે તેની વાત કરીએ. ખેડૂતો પર માવઠાની ઘાત 1 માર્ચે બનાસકાંઠામાં માવઠું પડી શકે છે અને જેના કારણે ખેડૂતોને નુકસાન થઈ શકે છે. તો 1 માર્ચે સાબરકાંઠામાં પણ માવઠાની ઘાત છે. કેટલાક વિસ્તારોમાં માવઠું પડવાથી જગતનો તાત હવે ચિંતિત બન્યો છે. તો પાટણમાં પણ એ જ પરિસ્થિતિ સર્જાઈ શકે છે. વેસ્ટર્ન ડિસ્ટર્બન્સના કારણે વરસાદ પડી શકે છે. 1 માર્ચની જ વાત કરીએ, દ્વારકા, બનાસકાંઠા, સાબરકાંઠા આ તમામ એવા વિસ્તારો છે જ્યાં માવઠું પડી શકે છે. તો જામનગરમાં પણ માવઠાની અસર થઈ શકે છે. સૌરાષ્ટ્રનો જે આખો પટ્ટો છે ત્યાં વરસાદ પડી શકે. તો મોરબીમાં પણ તે જ પરિસ્થિતિ સર્જાઈ શકે છે. 1 માર્ચની આપણે વાત કરી રહ્યા છીએ. હવે વાત ગીર સોમનાથની કરીએ. ગીર સોમનાથમાં પણ વરસાદ પડી શકે છે. આજે અને આવતીકાલે પણ એ જ પરિસ્થિતિ સર્જાઈ શકે. કચ્છમાં પણ એ જ પરિસ્થિતિ છે. વેસ્ટર્ન ડિસ્ટર્બન્સના કારણે કચ્છમાં પણ અસર થઈ શકે છે. તો 2 માર્ચે અમદાવાદમાં વરસાદ પડી શકે છે. અમદાવાદ અને આસપાસના કેટલાક વિસ્તારો છે ત્યાં વરસાદની શક્યતા વ્યક્ત કરવામાં આવી છે. ગાંધીનગરમાં પણ તે જ પરિસ્થિતિ છે. વેસ્ટર્ન ડિસ્ટર્બન્સના કારણે થોડી અસર અમદાવાદ અને ગાંધીનગર પર પણ થઈ શકે છે. પાટણમાં પણ એ જ સ્થિતિ છે. પાટણમાં પણ વરસાદની શક્યતા વ્યક્ત કરવામાં આવી છે. તો ખેડૂતો પર જે માવઠાની ઘાત છે, ક્યાં ક્યાં વરસાદ પડી શકે, કમોસમી વરસાદ ક્યાં રહેશે તેની આપણે વાત કરી રહ્યા છીએ. 1 અને 2 માર્ચ બંને દિવસ જે રીતે સાબરકાંઠા અને બનાસકાંઠા પર વરસાદની ઘાટ છે, તો મહીસાગરમાં પણ તે પરિસ્થિતિ છે. મહીસાગરમાં પણ 2 માર્ચે વરસાદની શક્યતા વ્યક્ત કરવામાં આવી છે. હવામાન વિભાગની આગાહીના કારણે હવે જગતનો તાત ચિંતિત બન્યો છે. ખેડૂતો હવે ચિંતામાં ગરકાવ થયા છે, કેમ કે અત્યારે જે પાક ખેડૂતોએ વાવણી કરી છે તેમાં વરસાદ પડતા બગડી શકે છે, પાક આડો પણ પડી શકે છે. 2 માર્ચે મહેસાણામાં પણ વરસાદની આગાહી કરવામાં આવી છે. જે વરસાદની આગાહી કરવામાં આવી છે, જગતનો તાત ચિંતિત બન્યો છે. 48 કલાક ગુજરાતના ખેડૂતો માટે આ ચિંતાજનક છે. આગાહીકાર ambalal patelની હવામાન વિશે મોટી આગાહી છે. ગુજરાતના લગભગ તમામ વિસ્તારોમાં વરસાદની શક્યતા છે. વરસાદની સાથે ભારે પવન પણ ફૂંકાઈ શકે છે. ગુજરાતમાં 15થી 20 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાશે. ભારે પવનના કારણે ખેતરમાં ઊભો પાક વળી જવાની શક્યતા છે. આંબાના પાક પર અસર થવાની શક્યતા પણ છે. વરસાદ બાદ ઠંડી પડવાની આશંકા પણ વ્યક્ત કરવામાં આવી છે. શિવરાત્રી નજીક ઠંડા પવનો ફૂંકાવાની આગાહી છે. 14થી 20 માર્ચ વાતાવરણમાં ફરી આવી શકે છે પલટો. તો વાદળિયું વાતાવરણ અને વરસાદી છાંટાની શક્યતા પણ છે. 21 માર્ચથી ગરમીમાં વધારો થઈ શકે છે. ambalal patel એ આ મોટી આગાહી કરી છે.
રાજ્યમાં આગામી 3 દિવસ વરસાદની આગાહી છે. હળવા વરસાદ સાથે ભારે પવન ફૂંકાવાની શક્યતા વ્યક્ત કરવામાં આવી છે અને આપણી સાથે આગાહીકાર ambalal patel ઉપસ્થિત છે, એમની સાથે વાતચીત કરીશું, એમને પૂછીશું.
જી સપના,
આપ જણાવો, કયા પ્રકારનું વાતાવરણ રહેશે અને ક્યાં વરસાદ પડશે આજે?
આગામી 48 કલાકમાં જ ગુજરાતના હવામાનમાં મોટો પલટો આવી શકે તેમ છે અને કેટલાક ભાગમાં કમોસમી વરસાદ થવાની શક્યતા રહેશે. જેમાં જેના દેશના ઉત્તરીય પર્વતીય પ્રદેશોમાં થતા કરા વરસાદ, આંધી, વંટોળ જેની અસર ગુજરાત ઉપર થશે. ખેડૂત ભાઈએ સચેત રહેવાની જરૂર છે કે પવન ભારે ફૂંકાશે. મધ્ય ગુજરાતના ભાગોમાં તો પવનની ગતિ 20 કિલોમીટર સુધી અને આંચકાના પવનની ગતિ 45 કિલોમીટર ઉપર થવાની શક્યતા રહેશે. કચ્છના ભાગમાં તો જાણે પવન જે છે એ પવનનું હળવું તાંડવ આવી રહ્યું હોય તેવું જણાશે અને કચ્છના ભાગમાં તો પવન 50 કિલોમીટર ઉપરની ઝડપમાં ફૂંકાવાની શક્યતા રહેશે. આ ઉપરાંત ઉત્તર ગુજરાતના ભાગોમાં પણ પવનની ગતિ વધુ રહેશે અને આ પવન જે છે તેનાથી બાગાયતી પાકો પર અસર થતી હોય છે અને ધીરે ધીરે આંબાના જે મોર ઉપર માર્ચ મહિનામાં અસર થતી હોય છે. ઉત્તર ગુજરાતના બનાસકાંઠા વગેરે ભાગોમાં તેમજ પાટણ જિલ્લા, પાટણના ભાગોમાં, વડનગર વિસનગરના ભાગોમાં અને કચ્છના ભાગોમાં તો અસર લગભગ આજથી જ થવાની શક્યતા રહે છે કેટલાક ભાગમાં. અને આ અન્ય મધ્ય ગુજરાતના ભાગોમાં, સૌરાષ્ટ્રના ભાગોમાં જુનાગઢ અને ત્યારબાદ લગભગ એના સંલગ્ન ભાગોમાં અને ઉત્તર ગુજરાતના ભાગો બાદ મધ્ય ગુજરાતના ભાગોમાં છેક કમોસમી વરસાદ, હળવા વરસાદની શક્યતા તે વડોદરાના ભાગો કંઈ કંઈ છે, પણ નડિયાદના ભાગોમાં અસર વધારે રહેશે. અમદાવાદના ભાગમાં પણ અસર થશે હળવો વરસાદ કે છાંટાની. અને ગાંધીનગરના ભાગોમાં પણ હવામાન આવતીકાલે પલટી શકે છે. શિવરાત્રિના ભાગમાં લગભગ ઠંડા પવનો ફૂંકાશે, પણ તે પૂર્વે જોઈએ તો અમદાવાદના ભાગમાં 13થી 14 ડિગ્રી સેલ્સિયસ, ગાંધીનગરના ભાગમાં 13થી 14 ડિગ્રી સેલ્સિયસ ન્યૂનતમ ઉષ્ણતામાન રહેવાની શક્યતા રહેશે. વલસાડના ભાગમાં પણ 15 ડિગ્રી સેલ્સિયસ ઉપર રહેવાની શક્યતા રહેશે. કમોસમી વરસાદથી ખેડૂત ભાઈઓએ લગભગ ક્યારેક જીરાની હવે એની કાપણી કરવી હોય, જીરું લેવું હોય તો આ વખતે ઘણી વખત હરકત આવી શકતી હોય છે. અને ઘઉં જે છે એ પવન અને વિષમ હવામાનની વિપરીત અસરના કારણે એના દાણાની ક્વોલિટી ઉપર અસર થતી હોય છે. કેટલાક કૃષિ પાકો ઊભા હોય તો વાદળ, વાયુ, પવનની ગતિ વગેરે ગતિથી તેમાં ઈયળો પડવાની શક્યતા રહેતી હોય છે. ખાસ કરીને દિવેલાનો પાક છે એમાં પણ ઈયળો પડવાની શક્યતા રહેતી હોય છે.
હાલ આગામી જે દિવસો છે તેમાં તાપમાનમાં ઘટાડો થશે, સાથે જ ઘણા બધા જેવા જિલ્લાઓ છે કે જ્યાં વરસાદ પડશે, સાથે જ પવનની જે ગતિ છે તે ખૂબ વધારે હોવાથી ક્યાંક ખેડૂતોની જે ચિંતા છે તેમાં વધારો થઈ રહ્યો છે. કેમેરામેન શૈલેષ બગડા સાથે સપના શર્મા, Zee 24 કલાક, ગાંધીનગર.